આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક rapar તથા રામવાવ, વણોઈ, સુવઈ, ત્રંબો, નીલપર, ખીરઈ, નંદાસર સહિતના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો મુખ્ય મથક rapar ખાતે સાંજના 6 વાગ્યા બાદ ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેના લીધે શહેરમાંથી પાણી વહી નીકળ્યા હતા. પોણો કલાક સુધી મુશળધાર વરસાદના લીધે શહેરની મુખ્ય બજારમાંથી પાણી વહેતા થયા હતા. આથમણા નાકા પાસે તો જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વરસાદમાં રજાના દિવસે નાના મોટા સૌ કોઈએ વરસાદમાં નહાવાની મજા લીધી હતી. નાના બાળકોને તો જાણે મજા પડી ગઈ હોય તેમ પોતાની ધૂનમાં મસ્તી કરતા જોવા મળ્યા હતા. મામલતદાર ક્વાર્ટર, ગેલીવાડી, આથમણા નાકા, શંકરવાડી, તકિયાવાસ, તિરુપતિ નગર, સલારી નાકા, પ્રાગપર ચોકડી સહિતના વિસ્તારમાં પાણી ભરાયા હતા. આજે વરસેલો વરસાદ ચોમાસુ પાક માટે સોના સમાન થશે તેવું ખેડૂત આગેવાન અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના મહામંત્રી પ્રકાશ પટેલે જણાવ્યું હતું.